યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આજે 14 ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડેના દિવસે, આપણે સૌ જાણીએ છીએ કે આજે વેલેન્ટાઇન ડે છે, ત્યારે યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે, જેમાં વાત્સલ્ય દિવસ તરીકે તેમને ઉજવવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિને અનુરૂપ પ્રેમ અને સ્નેહ અને વાત્સલ્યને સમન્વય કરતી આપણી જે ભારતીય સંસ્કૃતિ છે તેને ખરા અર્થમાં ચરિતાર્થ કરવા માટે યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આજે વંચિત બાળકોને આનંદની સફર એટલે કે જોય રાઈડ કરાવીને મોરબી શહેર વિસ્તારમાં તેમને એક સફર કરાવવામાં આવશે, જેમાં વૈભવી કારોમાં આ જે વંચિત બાળકો છે તેમને ફેરવવામાં આવવાના છે અને બાદમાં આ લોકોને સારી એવી હોટલોમાં ભાવતા ભોજનિયા કરાવીને વાત્સલ્ય દિવસની ખરા અર્થમાં યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે 14 ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડેના દિવસે ખાલી પ્રેમ પ્રેમના ગીતો વગાડવા કરતાં ખરા અર્થમાં પ્રેમ આપીને, સ્નેહ આપીને જે આપણી ભારતીય સંસ્કૃતિ છે, જે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિનો એક સૌહાર્દ છે કે પ્રેમ, સ્નેહ અને વાત્સલ્યનો સમન્વય કરતી અને સર્વનો સમાવેશ કરતી આપણી સંસ્કૃતિ છે. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણે બીજાના રાજીપામાં આપણે રાજી થાય એ આપણી ભાવના છે આપણી સંસ્કૃતિની. ત્યારે અમે એવું વિચારી રહ્યા છીએ કે પશ્ચિમી સંસ્કૃતિ તરફ આંધળી દોટ મૂકવા કરતાં આપણે લોકો વાત્સલ્ય દિવસને ખરા અર્થમાં વાત્સલ્ય વરસાવીને જે વંચિત બાળકો છે તેમને પ્રેમ આપીને આ પ્રકારની એક જોય રાઈડનું આયોજન કરીને બાળકોને ખુશ કરવાનો એક પ્રયત્ન કરેલો છે.